હાલો.
કોઈને દેખાડ્યું ને તો તમારું આવ્યું છે.
હે?
રેકોર્ડિંગ કોઈને દેખાડ્યું ને તો તમારું આવ્યું છે, જોઈ લેજો.
કસમ છે તારી, તો કોઈને દેખાડું તો ગાંડીની વિશ્વાસ જ નહીં તને.
અચ્છા, બધી તમે તો કસમ બધી જૂઠી જૂઠી જ ખાવ છો ને. ચારે
ક્યાં જૂઠી ખાધી?
કાલે ખાધી હતી કસમ, ખબર છે તમને?
હું
મરી જાવ તો ભલે ને મરી જાવ, તમારે
એમને હું કસમ ખાધી કે મને?
અચ્છા, તમે ભૂલી ગયા, ચલો ભૂલ્યા રાખજો.
એમને ભૂલો નથી, હું તને કહું પણ હમણાં હાસ કઢાવું ને છેલ્લે
તો કસમ તમે લીધી હતી ને કિસ નહીં કરવાની એમ?
છે નહીં. મેં તને શું કીધું તું?
શું કીધું? મેં કીધું
ન્યા આવ્યા પછી છે ને ઈ છે ને મેં કીધું ઈ નો બને, મેં કીધું તું કસમ દે માં, કસમ પાછી ખેંચી લે એમ. મેં ધડ હોત ને કરી ખબર તે કે તમે અહીંયા આવો ને, એમ નહીં, તમે અહીંયા આવો ને પછી કે હું બધું કરીશ એમ, કસમ પાછી લઈશ એમ.
મેં કસમ કીધું.
મેં કીધું નહીં, તું કસમ પાછી લઈ લે એમ હોત ને. મેં કેટલી ધમાલ તારી કરી ખબર?
કેટલી કીધી હતી?
કેમ કેટલી કરી?
2 કલાક, 2 દિવસ, 3 દિવસ, મહિનો, 15 દિવસ.
એક કલાક, એક કલાક વરસ જેવું લાગ્યું હતું,
હમ
વરસ દિવસ જેવું લાગ્યું હતું મને.
લાગ્યું હતું ને? અચ્છા,
તે કલાક ઈ પાછી નથી લેવા રહી મેં.
તો તમે વાડીએ ગયા હતા?
તું કે વારા ઘડીએ કસમ ખાવ છો.
વાડીએ જાવ?
હમ.
અચ્છા, જાઓ.
કેમ
તો હું કહું બીજું, ઘરે રહો એમ કહું?
તો
ના, હવે ઘરે કાંઈ કામ નથી, તમે વાડીએ વાડીએ રહેજો, આવતા જ નહીં.
ફોન કરી તો અત્યારે આવું ગાડી લઈ.
ના ના, કાંઈ જરૂર જ નથી હવે તો, કોઈ દિવસ ન બોલાવો હવે તમને આજ પછી બંધ.
કેમ? તને મારી કસમ છે પણ તને તારા ભાઈઓની કસમ છે, તારી બહેનની કસમ, તને વાલા વાલાવાની કસમ છે.
ગમે એની કસમ હોય એટલે ગમે એ હોય.
તે મારી ઉપર હાથ મૂકીને કસમ ખાઈ દે. હા, એ તો જોવાય જાહે ને.
હા, એ તો હું જોઈ, હા, એ તો હું જોઈ લઈશ હવે.
હું
તમે બહુ હખણા બેસો છો ને.
કેમ કે મેં કઈ તારે વાત કરે સોણી નથી ખોલી? હે તો નકર હકીકત એવું બળાત્કાર ઘોડે કરવું હોય તો હું ગાંડીની તને થોભી ન કરી લઉં.
એ વાત નથી. અચ્છા,
હે, હું તને કેટલો સમજાવતો હતો?
હા, તમે મને સમજાવતા હતા, હું તમને સમજાવતી કે તમે મને સમજાવતા?
હું તને સમજાવતો હતો.
હે, એવું છે.
હા, કારણ કે આવો મોકો હકીકત કોકને ક્યારેક જ મળે.
હા, કાલે કોઈ.
ભોથા દાએ નો, એમને ભોથા દાએ નતો ભાળ્યો, નતો કોઈ નાના છોકરાએ જોયો મને
અચ્છા, રખુને તો ખબર પડી જ ગઈ હતી. તમે આવ્યા તે રખુ બહાર બેઠી હતી?
પડ્યો. ના, કોઈ નહોતું લે.
એવું હતું.
ભોથા દા હતા પણ ઈ ઓલપાન મોઢે કાંઈક ખાટલામાં સૂતા હતા, બરોબર.
હમ હાલતા ન જોયું.
ડોશીમાં કોક ડોશીમાં હતા ને મહેમાન, એને હારે વાતો કરતા હતા.
હમ
જો વીરુમાં હોત તો હું સીધે સીધો વયો હતો.
એવું હતું.
હા, વીરુમાં નહોતા એટલે કોક મહેમાન ડોશીમાં હતા એટલે દાદા એને હારે વાતો કરતા હતા.
હે
બારી મેં કેટલી ખકડાઈ, હામું જ નથી જોયું, હામું જ નથી જોયું. હા, હામું અને હામું જોયું હોત ને તો 5 મિનિટ તને કિસ કરીને તરત હાલતી ન ખાત હું.
હે, કેટલી પકડાવી હતી? હે, તો ઓલી છોકરી જોઈ?
હમ. હે,
ઓલી છોકરી આપણા ઘરે આવી છે એને જોઈ?
મને ક્યાં જોયો એને?
ના, નથી જોયો. તમે બાર બહાર નીકળતી નહોતી.
નથી જોયું. ના ના, એ ક્યાં હતી?
બહાર ઊભી હતી, મને ખબર તમે ક્યાં પાછળ તરત બહાર આવી.
ક્યાં એટલે ના ના હોય ક્યાંય નથી. હું વળી ગયો હોઉં ને તો એ આવ્યો હોય તો ભલે,
બધા બહાર બેઠા હતા, રખું ને બધા.
એ રખુની પણ પછી આવ્યું હોય તો ભલે. હું બહાર નીકળ્યો ને તો એ ભોથા દાદા ઓલા છોકરાને સમજાવતા હતા, કઈક બાંધતા હતા તે એને બાંધીને ગયા હતા.
હું બહાર નીકળી ત્યારે રખું ની બહાર બેઠા હતા. તમે એ જે અહીંયા પોતે ડેલે તો ગયા ને ત્યારે હું બહાર નીકળી હતી.
હા તે ભોથા દાદા ડેલું હું વેચ્યો, પછી આવ્યું હોય ને તો પછી મેં પાછું આવું નથી જોયું. ત્યાં લગન તો કોઈ નહોતું અને સીધે સીધો હેઠું જોઈને જ વહી આવ્યો હતો.
ઓછું કેમ ન જોયું?
ઓછું થોડું જોવાય, એવા દિવસો નહોતા ઓછા જોવાના.
ના જવાય ને તમારા માટે. નહીં, તમારા માટે તો છે જ ને.
એ હાટું હું તને કહું, ગાંધીની કા વાડિયા ગોઠવાય ને કા છે ને આવો મોકો મળે ને એટલે કરી લેવાય સાની મની નો.
જેની મેની બહાર નથી કરવું તો નથી કરવું તો
કેમ? મેં મને તો ક્યાં અજડાઈ આવડે?
હો
મને ક્યાં અજડાઈ કરતા આવડે?
એટલે
મને ક્યાં આમ જબરજસ્તી કરતા આવડે એમ?
ના, કાંઈ નથી આવડતું તમને.
હા તે નથી આવડતું ને.
હા, નથી જ આવડતું ને.
કાલ નગર ઘરે આવ્યો તો આમ નામ પૂરે દીધી હતી તો કાઢતા હું વાર લાગે, ખાલી એક છેડો ખે એટલે ખુલ્લી.
મને નહીં, તમે મને હુડાઈ દીધી, મને કેવી કર દુખવા મને ખબર છે.
કે
એટલે તો હું આજ વાડીએ ન ગઈ.
બોલ પાલિશ કરી જાય?
ના ના, કાંઈ જરૂર નથી હો, કાંઈ જરૂર નથી.
હે મટી જાય?
ના ના, નથી મટાડી મારે.
નથી મટાડી? દુખતી જ રાખી એમ ને?
હા,
તો એ તારો વાક કેવાય ને, મારો ક્યાં કેવાય?
તમારો જ છે બધો વાંક, તમારો જ છે, કોઈ વાંક છે.
મારો કાંઈ વાક નથી. આમ જો ગાંડી, હું તાર વાળ હારા કરું છું, કિસ કરું છું, માથે તે હાથ મૂક્યો છે, બહુ મસ્ત આવ્યો હો રેકોર્ડિંગ. હું તો એકલો એકલો પથારીમાં દાંત કાઢું.
અચ્છા, કોકે જોયું તો બધા દાંત જ કાઢશે. કોઈ એમ નહીં કે ના તો બહુ સારો છે, એમ નહીં કે
મારી કસમ થી કહું ને, હું તારી કસમ ખાઈને કહું છું, મને વાલું હોય ને એની કસમ ખાઈને કહું કે મિસળી ની હું કોઈ નહીં દેખાડું.
ગાય બોલા ને પાછું.
સોરી,
કેડી.
હું કોઈ નહીં દેખાડું, તું અમથી ની બીસો.
અચ્છા, તમને ગાંધીની ગાંધીની કોને શીખવાડી કયો ને મને?
હું
ગાંધીની ગાંધીની એવું કોને શીખવાડ્યું?
મને ક્યાં હું બોલ્યો
હા, ગાંધીની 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 ગાંધીની.
એવું તને કોને કીધું?
તમે જ બોલો છો કે મને કોઈ બહારનું નથી કહેવાય.
ના ભાઈ, હવે ન બોલું પછી કઈ.
હવે બોલા તો બોલા તો.
હે પણ તું એવું કહે મને બોલાય જાય, પણ શું કરવું? નથી ઘણું બોલવું પણ બોલાય જાય એનું શું કરવું? જીભને થોડી ઘણી રાખું છું.
અચ્છા.